मैं तेरे साथ नहीं बोलती।
कैसे नाराज होके चली जाती है। હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો વ્લોગની શરૂઆત થાય છે પરીથી અને એના મેકઅપથી.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા વ્લોગમાં સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
ફરી વખત બોલી.
એટલે હા હા, દુકાન નાખજો બસ.
હા, કાપી નાખીશ તને. અને આ ગલું મલું
બધું બધું કેવું લાગે છે?
બધું
હાડી પહેરી છે, આખી હાડી મેં કરાવી દીધી છે.
ખોલ ખોલ.
હારી લાગુ છે કે હું એમ
શું કહો છો? શું કહો છો મનીષા? મને નહીં લેતી એમ? તને જ લેવી છે, જા, તને જ લેવાની એક વ્લોગમાં.
કા ભદુ? એ ભદુ ભદુ જેવી લાગે છે ગાઈસ. તમે કહેજો હાડીમાં મનીષા કેવી ભદુ ભદુ લાગે છે ને એમ જો વનતા હારી લાગે છે. અને આ ભદુ, એ ભદા ભદુડી કેવી જાડી લાગે ભંભો. હું પાતળી લાગુ છું. વનતા કોણ જાડી લાગે? મનછા લાગે છે હું? કાણી આંખે જોવે છે તો. હા બાબા, તું પાતળી લાગે છે. બસ તું રોજ કસરત કરવા ને તું વધારે પાતળી મારે કરતા. કા વિડીયો શૂટ કરીને થાકી ગયા ને? તો આનામથી તે સન્ડે બહુ મજા ન આવે, બહુ બધા માણસો આવી જાય ને કામ ડિસ્ટર્બન્સ કરીને એવું લાગે.
થાકી ગઈ.
શાંતાબાઈ આ કીધા હતા? શાંતાબાઈ, એ શાંતાબાઈ, દૂસરી શાંતાબાઈ છે. એ શાંતાબાઈ
આય હું શાંતા.
એ એમ કે છે કે મને તમે બધા જાડી શું કામ કહો છો એમ.
જબ તક હે જાને જા.
તો જોયું ગાઈસ, અમારી રીલ્સ શૂટ થઈ ગઈ છે. અમારે પણ સન્ડે છે એટલે એક બે જ તે મતલબ થઈ છે એમ. તો હવે પાછા ઘરે વહી જાય, કારણ કે અહીંયા બહુ પાછું રશ થવા માંડ્યું છે અને ગળદી થવા માંડી છે ને તો અમને બહુ આમ અનકમ્ફર્ટેબલ થોડુંક ફીલ થાય છે, તો વયા જઈએ. શું કેવું કા એવું લાગે છે ને મનચા?
હા,
શું કેવું?
એવું લાગે.
તો અમે ક્યારે ના આવ્યા છે? 1 કલાક થવા આવી પણ 2-3 રીલ્સ શૂટ થઈ ખાલી.
મસ્ત પવન આવ્યો.
તો હવે ઘર બાજુ પ્રસ્થાન કરીએ અમે.
હા, પૌવા કેમ આવે મને?
આ ચીકની
હા, પૌવા ચડા કે આઈ ચિકન બે બટાટા. એક જ ભરું છું આ તો.
તો ફરીથી અમે આવી ગયા છીએ અમારા ફેવરેટ પ્લેસ ઉપર.
જરા ચખણા ઓમ ખણા
જો
તન્ને કે બેરા કે તું ક્યાં
ચીઝ બાવરી આ ખેંચી નાખશો હો આ ભાભી પણ એવું.
આ આજે રિહાઈ ગઈ છે. આ તમારાથી રિહાઈ ગઈ છે મનીષા.
એ શા માટે?
એટલે રિહાઈ ગઈ છે કે ના જાડી કીધી લાગે છે ને જાડી તને?
તેરા તો વેટ ભી જ્યાદા હે. એ દેખો, એ દેખો, મોઢું બનાવતા બહુ આવડે છે.
બીજા તમે એવું ખાનું.
મારો મારો એને મારો.
જાડી મોટી. મનીષા ક્યાં બના રહી હે? હજી તો શીખ્યા છે.
તો પરી કેરી લઈ રહી છે,
હા
આવી કેસરી કેરી વાવી છે, જો આવી કેસરી.
હા, કેસરી છે.
કેસરી કેરી હો.
કેરી કેરી 120 રૂપિયા, 110 આપ.
તો પરી જોઈને જોઈને લેવા મળી છે કેરી. પરી દીખા તેરી કેરી લે લું. પરી રહી રહી છે. શું લેવા આવી?
આપણે શું બનાવવાનું છે?
<laughs>
શું બનાવવાનું છે ઘરે? એક તાજા ને એક નહીં, તાજા ને એક છાશની પૂરી મોટી, છોલે ભટુરે.
આપણે છોલે ભટુરે.
હા, તો ઓલામાં લોટ લેવાનો છે.
હા, મેંદાનો.
કેનો લોટ? મેંદાનો. એક મેંદાનો લોટ.
એ ભૂલક્કડ હે, ભૂલી જાવ છો.
હું ભૂલી જાઉં છું. તો અહીંયા જો ડુંગળી કપાવા માંડી છે ભટુડા માટે, ભટુરા માટે. અને અહીંયા જો છોલે ભટુરે અમારા.
છોલે ભટુરે.
આજ રાહુલ નથી તો આપણે છોલે ભટુરે બનાવી રહ્યા. શું કેવું મનસા?
એ હા, બહુ તેલ આવી
તેલ ફાસ્ટ ગેસ મૂકીને ગાઈઝ છે ને એ નીચે ભટુરો વણવા વહી ગઈ. અહીં મેં ધીમો કર્યો એટલે, નહીં તો તમને જો આપણે ભટુરા ફૂલ્યા છે એમ તો મનીષાબેનને આવડે છે, એમ તો કારીગર તો સારા છે.
બકવાસ.
ભટુરાને આમ કરો
અને બેયનો ઝઘડો અત્યારે હાલે છે થોડોક. અને આ મારા જો છોલે ગાઈઝ બની ગયા છે પરફેક્ટ.
અને આને આમ કરવાનું,
ફૂલ એમાં શું કામ તોડે, શું કામ?
એમ જ મજા આવે ખાવાની, એમ જ ખાવાની મજા આવે.
હે, આ બાજુ આવે ને તો તું વધારે ખૂબસૂરત લાગ.
ચૂપ રે.
કા મનતા?
क्या टुकुर टुकुर देख रही है? नहीं देखा मेरे को?
તો
સર મને કામ કરતી હોય કરને.
તને કોઈ નથી બોલાવે, તાર મન નહીં બોલાવે.
ચાલ, હું તને બોલાવતી નથી.
તું જ બોલાવે છે. જા ને, હું તને બોલાવું. હમણાં આવીને તમારે લપકા હું કમ લે?
કઈ નહીં, હું નોટ લેતી.
તો કોણ લે?
તને કોણ બોલાવે છે?
શું લાગે વનિતા, આપણે જલ્દી જમી લેવું ન જોઈએ? કારણ કે અમારે ત્રણ છે, તો તમે ત્રણ માટે તો આટલા ભટુરા બહુ થઈ ગયા.
તમે કેવું હોય તો આટલી ડુંગળી બહુ થઈ ગઈ.
શું કેવું? તો આજનો vlog ખબર નહીં આપણે કેટલો હોય, લાંબો હોય, ટૂંકો હોય, પણ હવે ખબર નહીં. જો અમારા થઈ ગયા છે છોલે અને ભટુરે અને ડુંગળી અને મસ્ત મસ્ત મજાની છાશ, તે બધું રેડી થઈ ગયું છે.
લાય લીંબુ બીંબુ નહીં.
તો હવે છે ને આપણે કઈ જમી લેવું જોઈએ. બાત હે પટાપટી ચાલુ હે મામા એમાં ત્યારનું આજ ગાઈઝ બપોરનું બે બાંધે છે.
આઈ રે, આ તો બાર બાઈક બા આઈ ગઈ જા.
બપોરનું લગભગ બાંધવાનું ચાલુ થયું છે, હજી પૂરું નથી થયું. કાંઈ એમાં એવું છે કે આજે બપોરે મનીષાને એક ફેરી જાડી કહી દીધી હતી ને ત્યારનો ઝઘડો ચાલુ થયો છે, હજી પૂરો થયો જ નથી. ખબર નહીં ક્યારે પૂરો થાય. તો આપણે vlog આપણે અહીંયા પૂરો જ કરી દઈએ.
अभी मेरे कहने से कोई पतला थोड़ी हो जाएगा।
તે જ મને કીધું, મને નહીં બોલાવતું, મને નહીં બોલાવતું.
એમાં એક ફેરી વનિતા એમ કીધું કે મને નહીં બોલાવતી, એમાં તો મનીષાબેન બોલાવવા બધા બંધ થઈ ગયા. વેફર વનિતા ખવડાવવા ગઈ તો એને વેફર એ ન ખાધી. કાને વનિતા?
ખાધી જશે.
ના ના, મેં કસરામાં નાખી દીધી. એક ઓલું તે આપ્યું હતી ને, હા, એ વેફર એને ન ખાધી.
હા,
કાન મનીષા, નથી બોલવાનું ને એને ભેગું ન બોલતી હો આપણે.
ન બોલાવે કઈ નહીં.
તો કઈ નહીં, નહીં બોલાવે.
હા, તો કાંઈ નહીં ગાઈસ, તમને અમારો vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બધા હેપી રહેજો.
મારે ભટુરું મસ્ત ફૂલ્યું, બતાવી દે ને.
એ લે <laughs> જોતો હોય કે મારું ભટુરું મસ્ત ફૂલ્યું કે બતાવી દે ને. કેટલી રાજી થઈ ગઈ હો, આમથી અહીંથી વધારે મસ્ત દેખાય છે. આમ જો આ ફૂલાણું પણ આર આ ફૂલાણું. હા, ભટુરું તો ફૂલ્યું પણ આ ફૂલ્યું હાર હાર.
બહુ ગમે.
જો તો એને છે ને આવી બધી વસ્તુ બહુ ગમે. એને ઓલી પૂરી બનાવી, પૂરી તળવી બહુ ગમે. પછી આ એને ભટુરા તળવા બહુ ગમે. કાને એવું બધા કામ બહુ ગમે ને. આ જો બધી વસ્તુ મુકાવા માંડી છે. તો આપણા છોલે ભટુરે થઈ ગયા છે રેડી ખાવા માટે પરફેક્ટ. જો મનીષાબેન ટ્રાય કરી રહ્યા છે, હવે કેજો ટ્રાય કરીને કેવું લાગ્યું એમ. એમની જો ડીશમાં શણગાર બધો સજાઈ ગયો છે. ડુંગળી જો વનિતાબેને કાઢી છે. હા, મસ્ત. અને ઠંડી ઠંડી છાશ છે, એમાં બરફના ગાંગડા નાખી દીધા છે. તો હવે જમી લઈએ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હા.